ઓમ શાંતિ. 17/5/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાને જુઓ, હું ફૂલ બન્યો છું? દેહ અહંકારમાં આવીને કાંટો તો નથી બનતો? બાપ આવ્યા છે તમને કાંટાઓથી ફૂલ બનાવવા. પ્રશ્ન છે, ક્યા નિશ્ચયના આધાર પર બાપ સાથે અતૂટ પ્રેમ રહી શકે છે? ઉત્તર છે, પહેલા પોતાને આત્મા નિશ્ચય કરો તો બાપ સાથે પ્રેમ રહેશે. આ પણ અતૂટ નિશ્ચય જોઈએ કે નિરાકાર બાપ આ ભાગીરથ પર વિરાજમાન છે, એ આપણને આમના દ્વારા ભણાવી રહ્યા છે. જ્યારે આ નિશ્ચય તૂટે છે તો પ્રેમ ઓછો થઈ જાય છે. ઓમ શાંતિ. કાંટાથી ફૂલ બનાવવા વાળા ભગવાન ઉવાચ અથવા બાગવાન ભગવાન ઉવાચ. બાળકો જાણે છે કે આપણે અહીં કાંટાથી ફૂલ બનવા માટે આવ્યા છીએ. દરેક સમજે છે, પહેલા અમે કાંટા હતા, હવે ફૂલ બની રહ્યા છીએ. બાપની મહિમા તો ખૂબ કરે છે. પતિત પાવન આવો, એ ખીવૈયા છે, બાગવાન છે, પાપ કટેશ્વર છે, ખૂબ નામ કહે છે, પરંતુ ચિત્ર બધી જગ્યાએ એક જ છે. એમની મહિમા પણ ગાય છે. જ્ઞાનના સાગર, સુખના સાગર. હમણાં તમે જાણો છો, આપણે એ એક બાપની પાસે બેઠા છીએ. કાંટારૂપી મનુષ્યથી હમણાં આપણે ફૂલરૂપી દેવતા બનવા આવ્યા છીએ. આ મુખ્ય ઉદ્દેશ છે. હવે દરેકે પોતાના દિલમાં જોવાનું છે, અમારામાં દૈવી ગુણ છે? હું સર્વગુણ સંપન્ન છું? પહેલા તો દેવતાઓની મહિમા ગાતા હતા, પોતાને કાંટા સમજતા હતા. હમ નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નહીં, કારણ કે પાંચ વિકાર છે. દેહ અભિમાન પણ ખૂબ મોટું અભિમાન છે. પોતાને આત્મા સમજે તો બાપની સાથે પણ ખૂબ પ્રેમ રહે. હમણાં તમે જાણો છો, નિરાકાર બાપ આ રથ પર વિરાજમાન છે. આ નિશ્ચય કરતા કરતા પણ પછી નિશ્ચય તૂટી જાય છે. તમે કહો પણ છો, અમે આવ્યા છીએ શિવ બાબાની પાસે, જે આ ભાગીરથ પ્રજાપિતા બ્રહ્માના તનમાં છે.
આપણા સર્વ આત્માઓના બાપ એક શિવ બાબા છે, એ આ રથમાં વિરાજમાન છે. આ બિલકુલ પાક્કો નિશ્ચય જોઈએ. આમાં જ માયા સંશયમાં લાવે છે. કન્યા પતિની સાથે લગ્ન કરે છે, સમજે છે એમની પાસેથી ખૂબ સુખ મળવાનું છે, પરંતુ સુખ શું મળે છે? ફટથી જઈને અપવિત્ર બને છે. કુમારી છે તો મા બાપ વગેરે બધા માથું નમાવે છે, કારણ કે પવિત્ર છે. અપવિત્ર બની અને બધાની આગળ માથું નમાવવાનું શરૂ કરી દે છે. આજે બધા તેને માથું નમાવે છે, કાલે પોતે માથું નમાવવા લાગી જશે. હમણાં આ બાળકો સંગમ પર પુરુષોત્તમ બની રહ્યા છો, કાલે ક્યાં હશો? આજે આ ઘર ઘાટ શું છે? કેટલી ગંદકી લાગેલી છે. આને કહેવાય જ છે વેશ્યાલય. બધા વિષથી પેદા થાય છે, વિકારથી પેદા થાય છે. તમે જ શિવાલયમાં હતા. આજથી 5000 વર્ષ પહેલા ખૂબ સુખી હતા, દુઃખનું નામ નિશાન નહોતું. હવે ફરી એવા બનવા માટે આવ્યા છો. મનુષ્યોને શિવાલયની ખબર જ નથી. સ્વર્ગને કહેવાય છે શિવાલય. શિવ બાબાએ સ્વર્ગની સ્થાપના કરી. બાબા તો બધા કહે છે, પરંતુ પૂછો ફાધર ક્યાં છે તો કહી દે છે સર્વવ્યાપી છે. કૂતરા, બિલાડી, કચ્છ, મચ્છમાં કહી દે છે. તે તો કેટલો ફરક થયો. બાપ કહે છે તમે પુરુષોત્તમ હતા, પછી 84 જન્મ ભોગવીને તમે શું બન્યા છો? નરકવાસી બન્યા છો. એટલે બધા ગાય છે, હે પતિત પાવન આવો. હમણાં બાપ પાવન બનાવવા આવ્યા છે. કહે છે આ અંતિમ જન્મ વિષ પીવાનું છોડો, તો પણ સમજતા નથી. સર્વ આત્માઓના બાપ હવે કહે છે પવિત્ર બનો. બધા કહે છે બાબા, બધા કે પણ છે કે બાબા. પેલા આત્માને એ બાબા યાદ આવે છે, પછી આ બાબા. પેલા શિવ બાબા યાદ આવે છે, પછી બ્રહ્મા બાબા યાદ આવે છે. નિરાકારમાં એ બાબા.
સાકારમાં પછી આ બાબા સુપ્રીમ આત્મા આ પતિત આત્માઓને બેસીને સમજાવે છે. તમે પણ પહેલા પવિત્ર હતા. સુપ્રીમ આત્મા એટલે શિવ બાબા, એ બધી આત્માઓને સમજાવે છે. તો પહેલા આપણે પણ પવિત્ર હતા, બાપની સાથે રહેતા હતા, પછી તમે અહીં આવ્યા છો પાર્ટ ભજવવા. આ ચક્રને સારી રીતે સમજી લો. હવે આપણે સતયુગમાં નવી દુનિયામાં જવાના છીએ. તમારી આશા પણ છે ને કે અમે સ્વર્ગમાં જઈએ. તમે કહેતા પણ હતા કે કૃષ્ણ જેવું બાળક મળે. હવે હું આવ્યો છું તમને એવા બનાવવા. ત્યાં બાળક હોય જ છે કૃષ્ણ જેવા. સતો પ્રધાન ફૂલ છે ને. હવે તમે કૃષ્ણપુરીમાં ચાલો છો. તમે તો સ્વર્ગના માલિક બનો છો. સ્વયંને પૂછવાનું છે, હું ફૂલ બન્યો છું? ક્યાંય દેહ અહંકારમાં આવીને કાંટો તો નથી બનતો? મનુષ્ય પોતાને આત્મા સમજવાને બદલે દેહ સમજી લે છે. આત્માને ભૂલવાથી બાપને પણ ભૂલી ગયા છે. બાપને બાપ દ્વારા જ જાણવાથી બાપનો વારસો મળે છે. બેહદના બાપ પાસેથી વારસો તો બધાને મળે છે. એક પણ નથી રહેતા જેમને વારસો ન મળે. બાપ જ આવીને બધાને પાવન બનાવે છે, નિર્વાણ ધામમાં લઈ જાય છે. તે તો કહી દે છે, જ્યોતિ જ્યોત સમાયા, બ્રહ્મમાં લીન થઈ ગયા. જ્ઞાન કંઈ પણ નથી. તમે જાણો છો આપણે કોની પાસે આવ્યા છીએ. આ કોઈ મનુષ્યનો સત્સંગ નથી. આત્માઓ પરમાત્માથી અલગ થઈ હવે એમનો સંગ મળ્યો છે. સાચો સાચો આ સતનો સંગ 5000 વર્ષમાં એક જ વાર થાય છે. સતયુગ ત્રેતામાં તો સત્સંગ હોતો નથી, બાકી ભક્તિ માર્ગમાં તો અનેકાનેક સત્સંગ છે. હવે હકીકતમાં સત તો છે જ એક બાપ. હમણાં તમે એમના સંગમાં બેઠા છો. આ પણ સ્મૃતિ રહે કે અમે ગોડલી સ્ટુડન્ટ, ઈશ્વરીય વિદ્યાર્થી છીએ. ભગવાન અમને ભણાવે છે. તો પણ અહો સૌભાગ્ય, આપણા બાબા અહીં છે. એ બાપ શિક્ષક પછી ગુરુ પણ બને છે.
ત્રણેય પાર્ટ હમણાં ભજવી રહ્યા છે. બાળકોને પોતાના બનાવે છે. બાપ કહે છે, યાદથી જ વિકર્મ વિનાશ થશે. બાપને યાદ કરવાથી જ પાપ કપાય છે. પછી તમને લાઇટનો તાજ મળી જાય છે. આ પણ એક નિશાની છે. બાકી એવું નથી કે લાઇટ દેખાય છે. આ પવિત્રતાની નિશાની છે. આ નોલેજ બીજા કોઈને મળી ન શકે. આપવા વાળા એક જ બાપ છે. એમનામાં ફૂલ નોલેજ છે. બાપ કહે છે, હું મનુષ્ય સૃષ્ટિનો બીજ રૂપ છું. આ ઉલટું ઝાડ છે. આ કલ્પ વૃક્ષ છે ને? પહેલા દેવી ફૂલોનું ઝાડ હતું, હવે કાંટાઓનું જંગલ બની ગયું છે, કારણ કે પાંચ વિકાર આવી ગયા છે. પહેલું મુખ્ય છે દેહ અભિમાન. ત્યાં દેહ અભિમાન નથી રહેતું. એટલું સમજે છે અમે આત્મા છીએ, બાકી પરમાત્મા બાપને નથી જાણતા. અમે આત્મા છીએ બસ, બીજી કોઈ નોલેજ નથી. જેવી રીતે સાપનું દ્રષ્ટાંત છે, હમણાં તમને સમજાવાય છે કે જન્મ જન્માંતરની જૂની સડેલી આ ખાલ છે, આ શરીર છે જન્મ જન્માંતરનું સડેલું. હવે તમારે એ છોડવાની છે. હમણાં આત્મા અને શરીર બંને પતિત છે. આત્મા પવિત્ર થઈ જશે તો પછી આ શરીર છૂટી જશે. આત્માઓ બધા ભાગશે. આ જ્ઞાન તમને હમણાં જ છે કે આ નાટક પૂરું થાય છે, હવે આપણે બાપની પાસે જવાનું છે, એટલે ઘરને યાદ કરવાનું છે. આ દેહને છોડી દેવાનો છે. શરીર ખતમ થયું તો દુનિયા ખતમ થઈ. પછી નવા ઘરમાં જશો તો નવા સંબંધ થઈ જશે. તે પછી પણ પુનર્જન્મ અહીં જ લે છે. તમારે તો પુનર્જન્મ લેવાનો છે ફૂલોની દુનિયામાં. દેવતાઓને પવિત્ર કહેવાય છે. તમે જાણો છો આપણે જ ફૂલ હતા, પછી કાંટા બન્યા છીએ, ફરી ફૂલોની દુનિયામાં જવાનું છે.
આગળ ચાલીને તમને ખૂબ સાક્ષાત્કાર થશે. આ છે રમત ગમત. મીરા ધ્યાનમાં રમતી હતી, તેને જ્ઞાન નહોતું. મીરા કાંઈ વૈકુંઠમાં ગઈ નથી, અહીં જ ક્યાંક હશે. આ બ્રાહ્મણ કુળની હશે તો અહીં જ જ્ઞાન લેતી હશે. એવું નથી ડાન્સ કર્યો તો બસ વૈકુંઠમાં ચાલી ગઈ. એવા તો ઘણા ડાન્સ કરતા હતા, ધ્યાનમાં જઈને જોઈને આવતા હતા, પછી જઈને વિકારી બન્યા. ગવાય છે ને, ચડે તો ચાખે વૈકુંઠ રસ, ગીરે તો ચકના ચૂર. તો બાબા ભીતિ આપે છે, લાલચ આપે છે કે તમે વૈકુંઠના માલિક બની શકો છો જો જ્ઞાન યોગ શીખશો તો. બાપને છોડ્યા તો ગયા ગટરમાં, વિકારોમાં. આશ્ચર્યવત બાબાના બનંતી, સુનંતી, સુનાવંતી, પછી ભાગંતી થઈ જાય છે. અહો માયા, કેટલી ભારે ચોટ એટલે કે માર લાગી જાય છે. હમણાં બાપની શ્રીમત પર તમે દેવતા બનો છો. આત્મા અને શરીર બંને જ શ્રેષ્ઠ જોઈએ ને. દેવતાઓનો જન્મ વિકારોથી નથી થતો, તે તો છે જ નિર્વિકારી દુનિયા. ત્યાં પાંચ વિકાર હોતા નથી. શિવ બાબાએ સ્વર્ગ બનાવ્યું હતું, હમણાં તો નર્ક છે. હમણાં તમે ફરી સ્વર્ગવાસી બનવા માટે આવ્યા છો. જે સારી રીતે ભણે છે તે જ સ્વર્ગમાં જશે. તમે ફરીથી ભણો છો, કલ્પ કલ્પ ભણતા રહેશો. આ ચક્ર ફરતું રહેશે. આ પૂર્વ નિર્ધારિત ડ્રામા છે, આનાથી કોઈ છૂટી ન શકે. જે કંઈ જુઓ છો, મચ્છર ઉડ્યો, કલ્પ પછી પણ ઉડશે. આ સમજવામાં ખૂબ સારી બુદ્ધિ જોઈએ. આ શૂટિંગ થતું રહે છે. આ કર્મ ક્ષેત્ર છે. અહીં પરમધામથી આવ્યા છો પાર્ટ ભજવવા. હવે આ ભણતરમાં કોઈ તો ખૂબ હોશિયાર થઈ જાય છે, કોઈ હમણાં ભણી રહ્યા છે, કોઈ ભણતા ભણતા જૂના કરતા પણ આગળ થઈ જાય છે. જ્ઞાન સાગર તો બધાને ભણાવતા રહે છે. બાપના બન્યા અને વિશ્વનો વારસો તમારો છે.
હા, તમારો આત્મા જે પતિત છે એને પાવન જરૂર બનાવવાનો છે. એના માટે સહજમાં સહજ રીત છે. બેહદના બાપને યાદ કરતા રહો તો તમે આ બની જશો. આ બાળકોને આ જૂની દુનિયાથી વૈરાગ આવવો જોઈએ. બાકી મુક્તિધામ જીવન મુક્તિધામ છે. બીજા કોઈને પણ આપણે યાદ નથી કરતા એક સિવાય. સવારે સવારે ઉઠીને અભ્યાસ કરવાનો છે કે આપણે અશરીરી આવ્યા, અશરીરી જવાનું છે. પછી કોઈ પણ દેહ ધારીને આપણે યાદ કેમ કરીએ? સવારે અમૃત વેલે ઉઠીને પોતાની સાથે એવી એવી વાતો કરવાની છે. સવારને અમૃત વેલા કહેવાય છે. જ્ઞાન અમૃત છે જ્ઞાન સાગરની પાસે. તો જ્ઞાન સાગર કહે છે, સવારનો સમય ખૂબ સારો છે. સવારે ઉઠીને ખૂબ પ્રેમથી બાપને યાદ કરો. બાબા, તમે 5000 વર્ષ પછી ફરી મળ્યા છો. હવે બાપ કહે છે, મને યાદ કરો તો પાપ કપાઈ જશે. શ્રીમત પર ચાલવાનું છે. સતો પ્રધાન જરૂર બનવાનું છે. બાપને યાદ કરવાની આદત પડી જશે તો ખુશીમાં બેઠા રહેશો. શરીરનું ભાન તૂટતું જશે, પછી દેહનું ભાન નહીં રહેશે. ખુશી ખૂબ રહેશે. તમે ખુશીમાં હતા જ્યારે પવિત્ર હતા. તમારી બુદ્ધિમાં બધું જ્ઞાન રહેવું જોઈએ. પહેલા પહેલા જે આવે છે જરૂર તે 84 જન્મ લેતા હશે. પછી ચંદ્રવંશી થોડા ઓછા, ઇસ્લામી એનાથી ઓછા, નંબરવાર ઝાડની વૃદ્ધિ થાય છે ને. મુખ્ય છે ડીટી ધર્મ, દેવી ધર્મ. પછી એનાથી 3 ધર્મ નીકળે છે, પછી ડાળીઓ નીકળે છે. હમણાં તમે ડ્રામાને જાણો છો. આ ડ્રામા જૂની જેમ ખૂબ ધીરે ધીરે ફરતો રહે છે. Second by second tick tick ચાલતી રહે છે. એટલે ગવાય છે સેકન્ડમાં જીવન મુક્તિ. આત્મા પોતાના બાપને યાદ કરે છે, બાબા અમે તમારા બાળક છીએ, અમે તો સ્વર્ગમાં હોવા જોઈએ, પછી નરકમાં કેમ પડ્યા છીએ? બાપ તો સ્વર્ગની સ્થાપના કરવાવાળા છે, પછી નરકમાં કેમ પડ્યા છે? બાપ સમજાવે છે, તમે સ્વર્ગમાં હતા, 84 જન્મ લેતા લેતા તમે બધું ભૂલી ગયા છો.
હવે ફરી મારી મત પર ચાલો. બાપની યાદથી જ વિકર્મ વિનાશ થશે, કારણ કે આત્મામાં જ ખાદ પડે છે. શરીર આત્માનું ઘરેણું છે. આત્મા પવિત્ર તો શરીર પણ પવિત્ર મળે છે. તમે જાણો છો આપણે સ્વર્ગમાં હતા, હવે ફરી બાપ આવ્યા છે તો બાપ પાસેથી પૂરો વારસો લેવો જોઈએ ને. પાંચ વિકારોને છોડવાના છે, દેહ અભિમાન છોડવાનું છે. કામકાજ કરતા બાપને યાદ કરતા રહો. આત્મા પોતાના માશુકને અડધા કલ્પથી યાદ કરતો આવ્યો છે. હવે એ માશુક આવેલા છે, કહે છે તમે કામચિતા પર બેસીને કાળા બની ગયા છો, હવે હું સુંદર બનાવવા આવ્યો છું. એના માટે આ યોગ અગ્નિ છે. જ્ઞાનને ચિતા નહીં કહેવાશે, યોગની ચિતા છે. યાદની ચિતા પર બેસવાથી વિકર્મ વિનાશ થશે. જ્ઞાનને તો નોલેજ કહેવાય છે. બાપ તમને સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન સંભળાવે છે. ઊંચામાં ઊંચા બાપ છે, પછી બ્રહ્મા વિષ્ણુ શંકર, પછી સૂર્યવંશી ચંદ્રવંશી, પછી બીજા ધર્મોના બાય પ્લોટ છે. ઝાડ કેટલું મોટું થઈ જાય છે. હમણાં આ ઝાડનું ફાઉન્ડેશન નથી, એટલે બનિયન ટ્રીનું દ્રષ્ટાંત અપાય છે. વડના ઝાડનું દ્રષ્ટાંત અપાય છે. દેવી દેવતા ધર્મ પ્રાય લોપ થઈ ગયો છે. ધર્મ ભ્રષ્ટ, કર્મ ભ્રષ્ટ બની ગયા છે. હમણાં આ બાળકો શ્રેષ્ઠ બનવા માટે શ્રેષ્ઠ કર્મ કરો છો. પોતાની દ્રષ્ટિને સિવિલ બનાવો છો. તમારે હવે ભ્રષ્ટ કર્મ નથી કરવાના. કોઈ કુદ્રષ્ટિ ન જાય. પોતાને જુઓ, અમે લક્ષ્મીને વરવાને લાયક બન્યા છીએ. અમે પોતાને આત્મા સમજી બાપને યાદ કરીએ છીએ. રોજ પોતાને જુઓ, આખા દિવસમાં દેહ અભિમાનમાં આવીને વિકર્મ તો નથી કર્યા, નહીં તો 100 ગુણા દંડ થઈ જશે. માયા ચાર્ટ પણ રાખવા નથી દેતી. એ 2-4 દિવસ લખીને પછી છોડી દે છે. બાપને ફિકર રહે છે ને, ચિંતા રહે છે ને, રહેમ આવે છે, દયા આવે છે. બાળકો મને યાદ કરે તો એમના પાપ કપાઈ જાય. આમાં મહેનત છે, પોતાને નુકસાન નથી કરવાનું. જ્ઞાન તો ખૂબ સહજ છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ.
રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, સવારે અમૃતવેલા ઉઠીને બાપ સાથે મીઠી મીઠી વાતો કરવાની છે. અશરીરી બનવાનો અભ્યાસ કરવાનો છે. ધ્યાન રહે, બાપની યાદ સિવાય બીજું કોઈ પણ યાદ ન આવે. બીજું, પોતાની દ્રષ્ટિ ખૂબ શુદ્ધ પવિત્ર બનાવવાની છે. દેવી ફૂલોનો બગીચો તૈયાર થઈ રહ્યો છે, એટલે ફૂલ બનાવવાનો પૂરો પુરુષાર્થ કરવાનો છે, કાંટા નથી બનવાનું. આજનું વરદાન, પોતાની પાવરફુલ સ્થિતિ દ્વારા મનસા સેવાનું સર્ટિફિકેટ પ્રાપ્ત કરવા વાળા સ્વ અભ્યાસી ભવ. વિશ્વને લાઇટ અને માઇટનું વરદાન આપવા માટે અમૃતવેલા યાદના સ્વ અભ્યાસ દ્વારા પાવરફુલ વાયુમંડળ બનાવો, ત્યારે મનસા સેવાનું સર્ટિફિકેટ પ્રાપ્ત થશે. લાસ્ટ સમયમાં મનસા દ્વારા જ નજરથી નિહાલ કરવાની, પોતાની વૃત્તિ દ્વારા એમની વૃત્તિઓને બદલવાની સેવા કરવાની છે. પોતાની શ્રેષ્ઠ સ્મૃતિથી બધાને સમર્થ બનાવવાના છે. જ્યારે આવી લાઇટ માઇટ આપવાનો અભ્યાસ હશે ત્યારે નિર્વિઘ્ન વાયુમંડળ બનશે અને આ કિલ્લો મજબૂત થશે. સ્લોગન છે, સમજદાર તે છે જે મનસા વાચા કર્મણા ત્રણેય સેવાઓ સાથે સાથે કરે છે. અવ્યક્ત ઇશારા છે, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. જે ચેલેન્જ કરો છો, સેકન્ડમાં મુક્તિ, જીવન મુક્તિનો વારસો પ્રાપ્ત કરો. એને પ્રેક્ટિકલમાં લાવવા માટે સ્વ પરિવર્તનની ગતિ સેકન્ડ સુધી પહોંચી છે. સ્વ પરિવર્તન દ્વારા બીજાઓને પરિવર્તન કરવા અનુભવ કરવો કે બ્રહ્મા કુમાર અર્થાત વૃત્તિ, દ્રષ્ટિ, કૃતિ અને વાણી પરિવર્તન, સાથે સાથે પવિત્રતાની પર્સનાલિટી, રૂહાની રોયલ્ટીનો અનુભવ કરાવો. આવતા જ મળતા જ આ પર્સનાલિટી તરફ આકર્ષિત થાય. ઓમ શાંતિ.